નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, એનું ચેપ્ટર નંબર 6 પેશીઓ, એમાં આપણે જોવાના છીએ 18મો પ્રશ્ન, મરુ નિવાસી વનસ્પતિઓ એટલે કે રણમાં થતી વનસ્પતિઓમાં અધિસ્તરની બાહ્ય સપાટી પર શા માટે ક્યુટિન એટલે કે ક્યુટિકલનું લેપન થયેલું હોય છે? તો મરુ નિવાસી વનસ્પતિઓ રણ પ્રદેશમાં ઉગે છે, ત્યાં પાણીની પ્રાપ્તિ વખતે મુશ્કેલી અનુભવે છે. આ વનસ્પતિઓમાં બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પાણી ગુમાવવાનો દર નીચો રાખવો જરૂરી છે. ક્યુટિન એટલે કે ક્યુટિકલ એ જલ અવરોધક મીણ જેવો રાસાયણિક પદાર્થ છે અને અધિસ્તરની બાહ્ય સપાટી પર તેના લેપનથી પાણીનો વ્યય ઘટે છે. આમ આ વનસ્પતિઓમાં શરીરમાં પાણીનું પ્રમાણ જાળવી રાખવા માટે ક્યુટિન એટલે કે ક્યુટિકલનું લેપન થયેલું હોય છે. એના પછી જોઈએ 19મો પ્રશ્ન, તરુણ પ્રકાંડના બાહ્ય સ્તર કરતાં વૃક્ષની શાખાનું બાહ્ય સ્તર કેવી રીતે જુદું હોય છે? તરુણ પ્રકાંડ એટલે નાનો છોડ, એનું બાહ્ય સ્તર પાતળું અને લીલું હોય છે, જ્યારે વૃક્ષની ડાળી એટલે કે શાખાનું બાહ્ય સ્તર જાડું, સખત, મજબૂત અને નિર્જીવ કોષોથી બનેલી છાલ સ્વરૂપે હોય છે. તો આગળ જોઈએ 20મો પ્રશ્ન, વૃક્ષની છાલનું નિર્માણ અને તેની વિશિષ્ટતાઓ જણાવો. તો વૃક્ષની છાલનું નિર્માણ, વૃક્ષની ઉંમર વધવાની સાથે સાથે તેની બાહ્ય રક્ષણાત્મક પેશીઓમાં કેટલાક પરિવર્તન થાય છે અને દ્વિતીય વર્ધનશીલ પેશીની પટ્ટી પ્રકાંડના અધિસ્તરનું સ્થાન મેળવી લે છે અને બહારની તરફના કોષો વિભાજન પામી વધારે સ્તરોવાળી જાડી છાલનું નિર્માણ કરે છે. છાલની વિશેષતાઓ શું હોય છે? તો ઝાડની છાલના કોષો મૃત હોય છે. છાલના કોષો આંતરકોષીય અવકાશ વગરની ચુસ્ત ગોઠવણી ધરાવે છે અને કોષોની દિવાલ પર સુબેરિન રસાયણનું સ્થૂલન હોય છે.
અને છાલના કોષો હવા તેમજ પાણી માટે અપ્રવેશશીલ હોય છે. તો આ થયું 20મો પ્રશ્ન. 21મો પ્રશ્ન, જટિલ સ્થાયી પેશી કોને કહે છે? તેના ઉદાહરણ આપો. તો એક કરતાં વધારે પ્રકારના કોષો એક સાથે મળીને કાર્ય કરે તેવી પેશીને જટિલ સ્થાયી પેશી કહે છે. ઉદાહરણ તરીકે જલવાહક પેશી અને અન્નવાહક પેશી. જલવાહક પેશી પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરે છે, જ્યારે અન્નવાહક પેશી ખોરાકનું વહન કરે છે. તો આ થયું જટિલ સ્થાયી પેશીના ઉદાહરણ અને એનું કાર્ય. આગળ વધીએ, 22મો પ્રશ્ન, ટૂંકનોંધ લખો જલવાહક પેશી. તો જોઈએ વ્યાખ્યા. વનસ્પતિમાં પાણી અને દ્રાવ્ય ખનિજ ક્ષારોનું મૂળથી પર્ણ સુધી વહનનું કાર્ય કરતી જટિલ સ્થાયી પેશીને જલવાહક પેશી કહે છે. જલવાહક પેશીની રચનામાં મૂળ બંધારણની અંદર ચાર ઘટકોનો સમાવેશ થાય છે: જલવાહિનિકી, જલવાહિની, જલવાહક મૃદુતક અને જલવાહક તંતુઓ એટલે કે દ્રઢોટક પેશી. આકૃતિની અંદર આપણને જલવાહિનિકી, જલવાહિની, જલવાહક મૃદુતક અને જલવાહક તંતુ, આ જલવાહક પેશીના ઘટકો આકૃતિની અંદર દર્શાવ્યા છે. તો જોઈએ જલવાહક પેશીના ઘટકો. તો પહેલું આવે છે જલવાહિનિકી અને જલવાહિની. તો તેની રચના જાળિકા દ્વાર હોય છે. આ કોષોની કોષ દિવાલ જાડી હોય છે અને જલવાહિનિકી અને જલવાહિનીના એકમો પાણી અને ખનિજ ક્ષારોનું ઉર્ધ્વ તરફ સ્થળાંતર કરે છે. બીજું જોઈએ ઘટક તરીકે જલવાહક મૃદુતક. તો તે જલવાહક પેશીનો એકમાત્ર જીવંત ઘટક છે. તે ખોરાકનો સંગ્રહ કરે છે તેમજ પાણીનું પાર્શ્વ બાજુએ કિનારી તરફ સંવહન કરવામાં મદદરૂપ થાય છે. એના પછી જોઈએ જલવાહક તંતુઓ. તે મુખ્યત્વે મજબૂતાઈના કાર્યમાં મદદરૂપ છે. તો આ થયા જલવાહક પેશીના ઘટકો. એના પછી જોઈએ ટૂંકનોંધ લખો અન્નવાહક પેશી. તો વનસ્પતિઓમાં પર્ણથી વિવિધ અંગો સુધી ખોરાકના કાર્બનિક દ્રવ્યોનું વહન કરતી જટિલ સ્થાયી પેશી એટલે અન્નવાહક પેશી.
અન્નવાહક પેશી પણ ચાર પ્રકારના એકમોની બનેલી છે: ચાલની નલિકા, સાથીકોષ, અન્નવાહક મૃદુતક અને અન્નવાહક તંતુઓ. તો આ ઘટકોને આપણે વિસ્તારથી સમજીએ તો અન્નવાહક પેશીના ઘટકો: ચાલની નલિકા એ છિદ્રિષ્ટ કોષ દિવાલયુક્ત અને નલિકાકાર કોષીય રચના છે અને કોષ કેન્દ્ર વિહીન જીવંત કોષ રસ ધરાવતી રચના એટલે ચાલની નલિકા. અને અન્નવાહક તંતુઓ, તેના સિવાયના અન્નવાહક પેશીના તમામ એકમો જીવંત હોય છે. એના કાર્યો, તો કાર્ય ખોરાકના વહનનું કાર્ય તથા અન્નવાહક પેશીમાં પદાર્થોનું વહન બંને દિશાઓમાં, ઉર્ધ્વ અને અધો દિશામાં, ઉપર અને નીચે બંને દિશામાં થાય છે. અને સાથી કોષોનું કાર્ય પણ જુદા જુદા દ્રવ્યોનું વહન કરવાનું છે. તો આ થયું અન્નવાહક પેશીની રચના અને એના ઘટકો તેમજ કાર્યો. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.